ચમ સ ભાઈબંધ, ગોગાધામ ચેનલમાં તમારું સ્વાગત છે. આજ આપણે એવા ગામ વિશે જાણીએ જ્યાં શુદ્ધ ઘીની નદીઓ વહે છે અને તે ગામનું નામ રૂપાલ છે. અને અહીંયા આસો સુદ નૂમના દિવસે વરદાયિની માની પલ્લી ભરાય છે. આ ગામ ગાંધીનગરથી તેર કિલોમીટરના અંતરે આવેલું છે. લોકવાયકા પ્રમાણે અહીંયા લાખો લીટર શુદ્ધ ઘી વપરાય છે અને પલ્લીમાં બહુ મોટી સંખ્યામાં માઈ ભક્તો આવે છે. વર્ષો પહેલાંની વાત છે, સિદ્ધરાજ જયસિંહ માળવાના રાજા યશોવર્માના સામે યુદ્ધ કરતા હતા ત્યારે અહીંયા રોકાણ કર્યું હતું અને મા વરદાયિની તેમના સપનામાં આવ્યા હતા અને પછી તે માળવાના યુદ્ધમાં વિજયી થયા હતા. અને પછી સિદ્ધરાજ જયસિંહે વરદાયિની માનું મંદિર નવીન બનાવ્યું હતું અને મૂર્તિ પણ નવીન બનાવી પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. આ પલ્લીના મેળામાં પલ્લી બનાવતી વખતે દરેક કોમના લોકો પોતપોતાનો સહયોગ આપે છે. જેમ કે પટેલભાઈ પલ્લીની આરતી ઉતારે છે, સુથારભાઈ પલ્લી બનાવે છે, પંચાલ લોકો ખીચડાની પ્રસાદ બનાવે છે. આમ અલગ અલગ લોકો પોતપોતાના રીતે સહભાગી થાય છે. કહેવામાં એવું આવે છે કે વરદાયિનીમાં અને લાલ ઘરમાં બંને બહેનો હોય છે અને કોલવડા ગામમાં લાલ ઘરમાંની સગડી નીકળે છે અને પછી એ દીવો રૂપાલ ગામમાં આવી વરદાયિની માતાજીની પલ્લીમાં મૂકે પછી આ પલ્લીની શરૂઆત થાય છે. વરદાયિની માતાજીના પરચા અનેક છે. ત્રેતાયુગમાં ભગવાન શ્રી રામ વનવાસમાં આવ્યા ત્યારે શ્રી શૃંગી ઋષિના આજ્ઞાથી વરદાયિની માની પ્રાર્થના કરે છે અને મા પ્રસન્ન થઈ અમોઘ અસ્ત્ર આપે છે અને ભગવાન શ્રી રામ રાવણનો વધ કરે છે. બીજો પરચો એવો છે કે પાંડવો જ્યારે ગુપ્તવાસમાં જતા હોય ત્યારે તેમના શસ્ત્રો વરદાયિની માતાના વખડાના ઝાડમાં સંતાડે છે અને પછી જ્યારે તે પરત આવે છે ત્યારે શસ્ત્રો લઈ પૂજા અર્ચના કરી તે મહાભારતનું યુદ્ધ લડવા જાય છે અને મારા મહાભારતના યુદ્ધમાં વિજયી થયા પછી શ્રી કૃષ્ણની સાથે પાંડવો અહીંયા સોનાની પલ્લી બનાવી પંચદીપી યજ્ઞ કરે છે અને આખા ગામમાં ફેરવે છે. ત્યારથી આ પલ્લીની શરૂઆત થઈ હોય તેવું માનવામાં આવે છે. માતાજીનું બીજું નામ વડેચી મા પણ છે. તમારો કિંમતી સમય આપી અમારા વિડીયોને જોવા બદલ ધન્યવાદ. આવી જ માહિતી જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.